બિહાર વિધાનસભા ચૂંટણી 14મી નવેમ્બર 2025નો દિવસ એ ઐતિહાસિક સાબિત થયો. કુલ 243 બેઠકો ધરાવતી આ બિહાર વિધાનસભાની ચૂંટણી કુલ બે તબક્કામાં થઈ હતી અને 67.14% જે મતદાન થયું અને ત્યારથી જ જે રાજકીય વિશ્લેષકો હતા, રાજકીય પંડિતો હતા, તે અનેક તર્ક વિતર્ક કરતા હતા. અનેક પ્રકારના એક્ઝિટ પોલ આવ્યા કે આખરે આ જે ઊંચું મતદાન જે થયું તે કોના તરફી થયું છે. અને આજે જે પરિણામ આવ્યું, એટલે કે 14મી નવેમ્બર 2025ના દિવસે, ત્યારે સાબિત થયું કે ભારતીય જનતા પાર્ટી હોય કે પછી જેડીયુ હોય કે એલજેપી, જે લોક જનશક્તિ પાર્ટી, જે રામવિલાસ પાસવાનની આ પાર્ટી હતી, તે ત્રણ જે મુખ્ય જે પક્ષો હતા તેમણે પ્રચંડ જીત હાંસિલ કરી અને એનડીએના ફાળે આવી કુલ 202 બેઠકો. 243 વિધાનસભાની બેઠકો પૈકી 202 બેઠકો પર જીત હાંસિલ કરી એનડીએ અને મહાગઠબંધનના ફાળે આવી માત્ર 35 બેઠકો. એ મહાગઠબંધનમાં આરજેડી, લાલુ પ્રસાદ યાદવની આ પાર્ટી છે, રાષ્ટ્રીય જનતા દળ અને કોંગ્રેસના સર્વે સર્વા એવા રાહુલ ગાંધીનું આ મહાગઠબંધન હતું, તેમના ફાળે માત્ર 35 બેઠકો આવી. સૌથી મહત્ત્વની બાબત એ સાબિત થઈ કે આજે સુનામી જોવા મળી આ પરિણામોની અંદર. જે પ્રચંડ જીત મેળવી છે ભારતીય જનતા પાર્ટીએ, સૌથી મોટી પાર્ટી તરીકે ઉભરીને આવી હતી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એ અનેક જગ્યાએ રેલીઓ કરી હતી. લગભગ 14થી વધુ તેમણે રેલીઓ કરી હતી, 36થી વધુ રેલીઓ કરી હતી, અમિત શાહે કરી હતી. આ ઉપરાંત 40થી વધુ જે રાષ્ટ્રીય કક્ષાના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હતા, તેમણે બિહારના અલગ અલગ ગામડાઓમાં, શહેરોમાં જઈને તેમણે રેલી કરી હતી, માઇક્રો પ્લાનિંગ કર્યું હતું અને એટલે જ ભારતીય જનતા પાર્ટીને કુલ 101 ઉમેદવાર ઊભા રાખ્યા હતા. તે પૈકી તેમણે 89 બેઠકો એ પર જીત હાંસિલ કરી, જ્યારે કે જેડીયુએ ના ફાળે આવી એ 85 બેઠકો આવી. તેમણે કુલ 101 બેઠક પર ઉમેદવારો ઊભા રાખ્યા હતા, જ્યારે કે એલજેપીના ફાળે આવી 19 બેઠકો. એલજેપીએ કુલ 28 બેઠકો પર તેમના ઉમેદવાર ઊભા રાખ્યા હતા. આ જે પરિણામ જે આવ્યા તેમાં સૌથી મહત્ત્વની બાબત જે સામે આવી કે જે 85 બેઠકો પર મુસ્લિમ મતદારો નિર્ણાયક હતા, તે મુસ્લિમ મતદારો જે બેઠકો પર નિર્ણાયક હતા તે પૈકી જે એનડીએના ફાળે આવી કુલ 69 બેઠકો આવી અને મહાગઠબંધનના ફાળે આવી કુલ 11 બેઠકો, કે તે બેઠકો પર મહાગઠબંધને જીત મેળવી, જ્યારે કે 69 બેઠકો પર એનડીએ જીત હાંસિલ કરી. બીજી મહત્ત્વની બાબત મહિલા મતદારો અતિ મહત્વના સાબિત થયા, કારણ કે પુરુષ મતદારોની સરખામણીમાં બિહાર વિધાનસભાની નવેમ્બર 2025ની આ ચૂંટણીમાં કુલ 71% મતદાન જે કર્યું તે મહિલા મતદારોએ કર્યું, એટલે કે પુરુષ મતદારોની સરખામણીમાં 9% વધુ મતદાન કર્યું મહિલા મતદારોએ. આમ જોવા મળતું હતું કે સામાન્ય રીતે 1995માં જોવા મળ્યું હતું કે માત્ર 53% મહિલા મતદારોએ મતદાન કર્યું હતું. તેની સરખામણીમાં 2020માં કુલ 59% મતદાન મહિલા મતદારોએ કર્યું હતું અને પુરુષોએ મતદાન કર્યું હતું 54%. પરંતુ જે રીતે આ વખતની ચૂંટણીમાં મહિલા મતદારોએ મતદાન મથકો પર પહોંચી અને ખૂબ જ ઉત્સાહપૂર્વકનું તેમણે મતદાન કર્યું અને એમ અને વાય નામનું જે ફેક્ટર કે જે સામાન્ય રીતે બિહાર વિધાનસભાની ચૂંટણી માટે એવું કહેવાતું હોય છે કે એમ એટલે મુસ્લિમ મતદારો અને વાય એટલે યાદવ મતદારો, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે એમ અને વાય ફેક્ટર એ એનડીએની જીત માટે, ભારતીય જનતા પાર્ટી હોય કે જેડીયુ હોય કે એલજેપી હોય, તેમણે જે જીત મેળવી છે અલગ અલગ બેઠકો ઉપર, જે જીત તેમણે બેઠકો ઉપર જે હાંસિલ કરી છે તેમાં એમ અને વાય ફેક્ટર ખૂબ જ મહત્ત્વનું સાબિત થયું. આ એમ એટલે મહિલા અને વાય એટલે યુવાઓ. પ્રશાંત કિશોર માટે એવું કહેવાતું હતું કે તેમણે જેટલા ઇન્ટરવ્યૂ અલગ અલગ ચેનલોમાં આપ્યા, તેમણે યુટ્યુબ ચેનલો પર આપ્યા, તેના કરતાં તેમને એક પણ બેઠક પ્રાપ્ત ન થઈ. જેટલા ઇન્ટરવ્યૂ આપ્યા એટલા પણ તેમને જો બેઠકો તેમણે હાંસલ કરી હોત તો એવું મનાત કે તેમની જે આ 3 વર્ષની જે મહેનત હતી, તેમણે પણ પ્રચંડ જે રેલી કરી હતી, અલગ અલગ ગામડામાં જઈને તેમણે યાત્રા કાઢી હતી, લોકોને સમજવાનો પ્રયત્ન કર્યો હતો અને એ જણાવવાની કોશિશ કરી હતી કે લોકોનું આરોગ્ય કેવું છે, લોકો કેવી ગરીબીમાંથી પસાર થઈ રહ્યા છે, શિક્ષણની સ્થિતિ કેવી છે. ત્યારે પ્રશાંત કિશોરને એવું લાગતું હતું કે તેઓ કાં તો અર્શ પર કાં તો ફર્શ પર પહોંચી જશે, કાં તો તેમને 10 કે 10થી ઓછી બેઠકો પ્રાપ્ત થશે અથવા તો તેમને 150 બેઠકો પ્રાપ્ત થશે. પરંતુ પ્રશાંત કિશોરની પાર્ટીનું જે ખાતું ખુલ્યું નહીં. અને આ બાજુ જોવા મળ્યું કે એઆઈએમઆઈએમ, અસદુદ્દીન ઓવૈસીની જે પાર્ટી જે છે, તેમણે સીમાંચલમાં કુલ 5 ધારાસભ્યો તેમના ચૂંટાઈને આવ્યા હતા. એ સીમાંચલના એ વિધાનસભાની બેઠકો જેમાં મુસ્લિમ મતદારોની સંખ્યા 60%થી વધુ હતું તેવા વિધાનસભા મત વિસ્તારમાં તેમના 5 ધારાસભ્યો ચૂંટાઈને આવ્યા. આ પણ એક ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ છે, કારણ કે કોંગ્રેસ કે જે રાષ્ટ્રીય પાર્ટી તરીકે ઓળખાય છે તેમના કુલ 61 ઉમેદવારો પૈકી માત્ર 6 જ ઉમેદવારો એ ધારાસભ્યની ચૂંટણીમાં ચૂંટાઈને આવ્યા, જ્યારે કે આરજેડીએ કુલ 143 બેઠકો પર ઉમેદવારો ઊભા રાખ્યા હતા, તેમના માત્ર 25 ઉમેદવારો જ તેઓ જીતી શક્યા હતા. તો આ કહી શકાય કે જે એપ્રોચ હોવો જોઈએ, જે જમીની સ્તર પર તેમનું જે પીઠબળ તેમને જે મળવું જોઈએ, જે પ્રકારનું લોકોનો રિસ્પોન્સ મળવો જોઈએ તે પ્રાપ્ત ન થયો. અને આ જ કારણ છે કે એ જેડીયુ હોય, એલજેપી હોય કે બીજેપી હોય, તેમણે માઇક્રો પ્લાનિંગ કર્યું હતું. તેમનું ગામડાના નીચલા સ્તર સુધીનું તેમનું જે પીઠબળ તેમને જે મળ્યું હતું, સાથોસાથ તેમનું જે સંગઠન હતું તે એટલું મજબૂત જોવા મળ્યું અને આ સંગઠનના હિસાબે જ આ પ્રચંડ જીત તેમણે હાંસિલ કરી છે. અને એવું કહેવાય છે કે બિહારના 201 બેઠકો એવી છે, બિહારની 201 બેઠકો એવી છે જે ગામડામાં આવેલી છે. એટલે કે 243માંથી જો 201 બેઠકો એ ગામડાઓમાં આવેલી હોય તો આ બતાવે છે કે કેટલું જબરદસ્ત ગઠબંધન, કેટલું જબરદસ્ત માઇક્રો પ્લાનિંગ જે કરવામાં આવ્યું હતું. જન જન સુધી જે તેમની વાત પહોંચાડવાની કોશિશ કરવામાં આવી અને તેનું પરિણામ એ આવ્યું કે 67.14% જે ઉચ્ચ સ્તરીય જે ઐતિહાસિક જે મતદાન થયું અને તેનું પરિણામ એ આવ્યું કે 202 બેઠક હાંસિલ કરી એ એનડીએ અને માત્ર 35 બેઠક જીતીને સંતોષ મેળવવો પડ્યો મહાગઠબંધને. એવું કહેવાતું હતું કે તેજસ્વી યાદવની જબરદસ્ત લોકપ્રિયતા છે, તેઓ સોશિયલ મીડિયામાં જે પણ કોઈ તેમના વીડિયો મૂકે છે, રાહુલ ગાંધી તેમના જે પણ કોઈ વીડિયો મૂકે છે કે પછી પ્રશાંત કિશોર હોય, તેમને કરોડોની સંખ્યામાં વ્યૂઝ મળે છે. પરંતુ આ વ્યૂઝ એ બેઠકોમાં પરિવર્તિત થયા નહીં. અને હવે સૌની નજર છે આગામી મે 2026માં જ્યારે પશ્ચિમ બંગાળની ચૂંટણી થવાની છે, 294 બેઠકો પર મતદાન જે થશે, એ બેઠકો પર મતદાન થશે ત્યારે શું ભારતીય જનતા પાર્ટી તે પશ્ચિમ બંગાળ પર પોતાનું ધાર્યું પરિણામ મેળવી શકે છે કે નહીં, તેના પર સૌ કોઈની નજર રહેશે.